માગું બસ તારો સંગાથમાં, તારો વિશ્વાસ મારા શ્વાસે રે શ્વાસમાં.
અલ્યા, લાલ પીરી ચગ, લાલ પીરી પતંગો તો બધી ખાસી ચગ, પણ એ મારા ખેતર ને આવતો લે એ.
ઓ ખરો એવો હરીનો લાલ જે મને આ જગ્યાએ આમ કાઢીને બતાડે લે. હું એ જોઉં આ પતંગ પકડે તો મુજ પકડે, જો ત્યો કાયો તો મરી ગયો. હું એ જોઉં છું કે આ જગ્યાએ મને કોણ હટાવે છે. આ લૂંટવી એટલે લૂંટવી, આટાર પાટાર એક થઈ જાય, પણ આ પતંગ પકડવી એટલે પકડવી. જોઉં છું હે.
આ બોલ દોરીમાં આવીએ, બહુ જ દોરી મેં પીરી એ લાલ.
આ તો આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, મારું પાણી.
એ
એ ઉભો રહે, ઉભો રહે.
ક્યાં પકડી યાર?
આ રે અડવાની, આ નહીં અડવાની. આ પતંગ મેં પકડી.
બરોબર, આ પતંગ કે ફાડી ગણી હે.
લે યાર, પતંગ મેં પકડી ગઈ યાર.
આ પેલી બહુ દોરીમાં જતી રહી તારા લીધે, બોલ.
પણ તારા લીધે મારી પતંગ ફાટી ગઈ નું.
આજે લૂંટી હતી ની એ શિયાળ ના આવે.
પણ મારા હાથમાં આવી હતી પતંગ. તો તારે ફાડવાની જરૂર હતી.
તું મારા હાથમાં. અને તું મારા ખેતરમાં ચમનો પગ મેલ્યો? મારા ખેતરમાં તું ચમ આવ્યો?
આ ખેતર તારું હો?
અરે આ પતંગ ફાડી એને તમની.
એ નહીં.
હા?
આ ખેતર તારું હો?
અરે આ તને હજુ ખબર નહીં કે આખોજી.
આઈ જા, આઈ જા, ખેતર તારું હોય ને તો દોડી દેવાનું આઈ ગયો લે. હા, દોડીને આઈ કેમ ગયો?
લે આખોજી લે.
આય આય આય, તને ખબર પડે કેટલા બે હોટ હોય આય. આય આય. ભરત માણસ હોય તો.
લે હજુ ખબર નહીં લે. હા.
એ આવું છે લે.
અરે મારી, અરે મને તે દેખાવ દે તું.
એ
અરે તે તારા હારે તું જાય, તને ખબર?
લે
હમ? તને ખબર તો અરે હજુ મારી.
અરે એ
અરે ગામમાં મારું નામ હલે.
એ હજુ તું મને ઓળખતો નહીં.
અરે ગામમાં મારું નામ,
અરે અરે આખોજી
ગામમાં મારું નામ છે.
અરે એ આખો રે.
લે નહીં તો લે.
અરે લે.
અમે ઊભી કોસ મેલે તો અમે લોહીના ફુવા
એ તું ઉભો રે, તું ખાલી મારા બાપાને બોલતો ઉભો રે.
ફાટી જાય.
આ ઘર બનાવો છો?
ઓહો, હમણાં જ બનાવ્યું ઓરી.
મારે બનાવવું છે તો.
કોમ ચાલે છે અત્યારે.
ચાલે છે ને? હા હા, અમારે બનાવવાનું છે ઘર.
બનાવી દો તમે તાન ખેતરમાં.
કેવો ખર્ચો થયો?
50,000 થયો હ.
હા, 50,000.
50,000.
હાર હાર, અમારે બનાવવું છે ખેતરમાં ઓયડી.
ખેતરમાં જ બનાવાય, ખેતર જેવી કોઈ મજા જ નહીં.
હાર હાર, મજા નહીં ગામમાં ડખા પે અહીં બાંધવાન થાય અને આપણો પેલા વિરોધીઓ પાછા બે ભાઈઓ, એટલે આપણો એ પેલા એ ના કરી બરાબર, એટલે આપણો એ જ બનાવવાનું બરાબર.
સાચી વાત હે. વિરોધ દ્યો બાકી બે ભાઈ ખેતરમાં જ બનાવાય.
હા, બેઠા
શું કરો છો લ્યા?
આવો આવો.
છીએ બે ભાઈઓ, વાતો કરીએ છીએ.
એ આવો.
હા, બે બે.
બે બેવા દો. અમારે બેરો ઓછું વપરાય છે પાછું,
આ બેરો
ઓહો
ઓછું વપરાય છે તો ઉતાવળું કેતા ના
અલ્યા, આ મકાન બનાવ્યું નહીં?
ઓહો,
હા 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 હા,
કોઈ નહીં સહી યાર.
હોરી બનાવી રવા જેવું
રવા જેવું કર્યું નહીં?
હા,
કોઈ.
હા
ગામમાં તો કારણ કે પેલા ગોઠતા નહીં એમ તો.
હા, તો આમ ચાલે ને પડી રહે એટલે.
હા હા, અને હા, બરોબર છે. આ ચાલે ચોમાસામાં.
હા
અને હું કહું, જો તમે બે ભાઈઓની વાત કરતો જાઉં,
હા,
હા
આ હું અથાઈ નીકળ્યો તો તમને ભાર્યા તે એમાં ઉતરાણ આવે છે ને, તે થોડી હાવી કાઢજો બધા, કે દર વખત તમારા ડખા બહુ પડી ગઈ.
હા હા, ના ના, અમે કાઢી ગયો આ વખત અમે હેળો.
એટલે આ ડખવા માટે જ હું આવ્યો છું.
હાર હા, તો વાંધો નહીં, અમે કહી દઈએ, અમે કરશું ભાઈ.
આમ જતો તો હું મારા ભાઈ જવા રસ્તા.
તને કોઈ હમી કરી દે ઉતરો આ વખત.
ઉતરાણ હમી જ કરવી પડે, નાખાઈ જાય.
પી જાય થાય એ
ભાઈ, તું બહુ પીતો નહીં, બરોબર? જો મારી વાત સાંભળો, તમે ઊંધિયું લાવજો,
પીવા થાય બહુ.
હા
જલેબી લાવજો, બરાબર? અને ફાફડા લાવીને ખાવાના અને છોકરાને રાજી કરવાનો ઘરમાં.
ગરીબ છીએ અમે, ગરીબ કોઈ લાવીએ પૈસા, બધું પેલો એ પડાવી લીધું છે.
હા
હવે ગરીબ તો છો ભાઈ, તો હું એમને ઠપકો હાલે,
હા, તો
એમને શીખાલું છું બધાના.
અરે કહેજો કે થોડો પેલો બેને હાલજો પૈસા એવું કહેજો.
ભાઈ, તું બહુ પીતો નહીં હો.
હા
હા હા હા
આ તને કીધું, પીવામાં બહુ ભોન રાખો. આ 12 મહિનાનો તહેવાર આવી છે. જો ભાઈ, હવે તો આ શેતા મોયરી બનાવી ને, બરાબર?
હા, બનાય બનાય.
આમાં કોઈના અમો ઝઘડો કરતા નહીં. હા, અને હું તમને આટલું કહેતો જાઉં,
હા,
હા,
પેલા સગનિયાના મગનિયાના બેના અમો ઝઘડો કરતા નહીં.
તેમાં તો શેતી બનાવી હોય ને અમારે બાંધવાના હતા એટલે બે આ બનાવ, હું તો બનાવું છું પેલા.
અમે તો ખેતરમાં શેતી બનાવી, ગામમાં રહેવાનું જ નહીં. હા
આ હાડામાં મારા વધારે બહુ ટાઈમ નહીં, બરાબર?
એ હાર હાર, એ હા, જો
હું નીકળું છું. અને એ સગનિયાને ઠપકો આલે,
હાર હાર,
એ બધા ઠપકો હાલતો જાય, બરોબર? હવે હું નીકળું, બરાબર?
હા, નીકળો.
એ હાર,
અને દાળ ભાતના લાડવા તો ખાજો જ
એ હા
હા હા હા,
હો, અને ઊંધિયું લાવજો.
હાર હાર.
હું શું લાવવાનું હોય ને
આ કીધું તમને.
ઊંધું કઈ ઊંધું થઈ જાય.
ના, ઊંધું નહીં થાય, તમારે બધાનું અવરું જ થશે. પેલો વીઘો જેલો છે પાછો આવશે.
કોમ ચેલા પહોંચ્યું?
કોમ જોવું પડશે કેટલા આવ્યું.
તારા કોમ જોવા જવું પડશે ને.
એ ખટકો રાખો ને.
ચલો પહોંચી લે.
કેટલો પકડ્યું?
હે, આ હું કરજો પાછા, નકર મફતના રૂપિયા ના ખોરતા.
તારે કોમ વ્યવસ્થિત કરજો.
ઓવાને કે બેહવા તો પૈસા નહીં. હું કીધું ઓવાને કે ભાઈ હરખું વ્યવસ્થિત કરજો, આ બધું ફાયદા નહીં.
કોમ આવું કરવાથી પૈસા પૈસા નહીં મળી.
મફતની હાથરી લેવા આવી છે.
હા, વરાનું કોમ કરવા મેલી ને.
હરખું કામ કરજે પાછો, મફતની હાથરી ના લેતો. ઓ અને કેજો તાય ના પાછો, અને તો મફતનું લેશે બધું.
એ કોમ હરખું કરજે ને તો પૈસા નહીં મળી.
લે તું કર લે લે.
ના ના,
હરખું કામ કરાવજો.
હરખું કરીએ કઈ તો આયા આપણે. હરખું કોમ કરજો.
બાપા,
હા
અરે બાપા, અરે પેલો સગન મગન સાપડે લગન નહીં,
હા, બોલ બેટા.
હા,
હા.
એ છોકરાએ મને કેવો બધો માર્યો યાર.
એ હે જલ્દી હે, લઈ લે ટોકનથી લઈ લે
ના હોય હે ચાલ. તો કે ટોકો લઈ લે,
જલ્દી આવો, ઉઠા.
જલ્દી જલ્દી બસ લઈ લે પાવડો.
લે ટોકો. આ પાર દે આખું.
આ 5 એકર મેળવા નહીં.
સગનભાઈ, આ ઉતરાણ આવી બરાબર, અને તમે આ ડબાકો ખોલીને મેકી દીધો.
હા હા, આમાં કરી દઈએ ને, આમાં કરી દઈએ ને.
હા, આમાં ખટકો રાખો તો આપણે જો ઊંધિયું ને લાડવા ને અને દાળ ભાત ને આપણે તો ખેતરમાં રાખો પ્રોગ્રામ.
ના ના, એવું કોક કરીએ એટલે તો આ સાપડું હજારો વર્ગ્યું જુઓ ને.
શું કેવું તમારું?
હા ના, આ સાપડું એટલું તો હજારું.
હા, હું કહું સગનભાઈ, આપણે જેવું ખેતરમાં રાખવાનું કારણ છે એક.
હા
શું કારણ કયો?
બોલો.
કે પેલા ઈ ને જે બેરોજી ચેરાજીને પેલી ઉતરાણ બગાડી હતી યુવાની, અને આ ઉતરાણ એ રહ્યા બગાડશી.
ઓહો ઓહો, બગારજી, વાત સાચી છે, વાત સાચી છે તમારી,
શું કેવું, બગાડશી કે નહીં બગાડી? એના કરી આપણે ને ઉતરાણ આપણો છોકરો પતંગ લઈને ખેતરમાં આવી જવાનું.
વાત સાચી છે તમારી.
શું કેવું, આપણી ઉતરાણ ના બગડે ને?
આ કત તો પણ જો ફોરવાહી ફોરવા જ નહીં આ ખત તો.
હા, આ વખત તો પણ જો ઉતરાણ બગાડી ને અને તો ઈવાન હજુ ને સચ્ચીનું ધાવણ યાદ કરાવીશું. કહું ઈવાન મને એવું હોય કે આ બંગડીઓ પહેરી કહું.
બરોબર, આ યાદ કરાવી જ દેવું હો. નોમ ના લોય ને, નોમ ના લોય ને એવું કરીને મેલવું આ ખત તો.
હા, આ પરવા નહીં કહું, નોમ તો ના લાય એવું જ કરવું હો, પણ તમે ઉપર ચડ્યા હો તે પરવા નહીં, હાચી નો કહું.
હા હા,
શું કેવું સગનભાઈ?
આ દિયો જબ્બો ભરી જાય બહુ.
ન કઈ વન લીધે આપણે ઉતરાણ થઈ જાય તો એ રાજી થાય.
વાત સાચી.
એવું કેવું?
ખુશી ખુશ થઈ ગયું, ખુશ ખુશ થઈ ગયો જે ભૂઈ પડ્યા તો આપડે
હા હા,
એટલું તો હોધી જ રહ્યા.
બાકી નકર એવું હોય ખબર, ઉતરાણ આવી આપણે પડીએ એટલે બરવા વાળા તો બરી બરી કે ના બરી, બરાબર.
બરી બરી
પણ આપણે ને અમૂલ્ય બાર શીખવાનું, બરાબર ને?
બરોબર, વાત સાચી.
આપણે તેવું કંઈ હોય જેવું નહીં થવાનું. કૂતરું આમ તો કર્યા ને તો આપણે એને કરવા ના જવાય, જવાય?
કરવા ના જવાય ના.
હા, તો હું કહું સગનભાઈ, આપણો આ ઈંડા આટલા થયા નહીં આપણે બે ભાગમાં?
બોલો. હા, અરે આટલા થયા.
હા, હા થયા આપ્યા તો.
મય પરી હઈ હજુ બે ગોહરીઓ કાઢવાની હી બાકી.
હા હા, તે કહું ઉતરો ને હું કે તો હું ટેકો કરાવું અધર ને અધર પછી.
મય પરી હી ને. હા,
હા,
થોડો ટેકો કરાવો તો સારું રહે, જલ્દી પાર આવી જાય ને.
કરાવીએ ટેકો કહું.
અમને એ સગનભાઈ થતું નહીં ને કહું, એટલે નકર સગનભાઈ કહું બહુ વાહ બહુ મજૂરી કરી, અમને થતું ઓછું થાય, પણ ટેકો કરાવું ને તમારે ટાપુ થઈ જાય અહીંયા તો પાડોશીમાં ને એ ઝઘડા જ જતા રહે.
ઝઘડા જતા રહો ફરી પાર્ટી વાર્ટી કરવું એ થાય ને આપડે.
શું કેવું? કારણ આપણે વ્યસની છે તું હો, દારૂ બારૂ નહીં પાલતી.
ના ના, બીજું કોઈ વ્યસન નહીં આપડે. આ પ્રોગ્રામ જે રાખવાનો એ રહ્યો આપણો.
હા, દાળ ભાત ને કચરી ઊંધિયું પાપડી, બરાબર, એ બધું લાઈન ખાસ્યું.
ભાઈ હા, એ રે જ ને, આપણે બીજું કોઈ નહીં.
હા બરાબર ને?
બરાબર.
બસ તાન દીપા ચેરાજી કહું, આમાં હું કહું, આમાં મેન્યુ લાવવું પડે ને આપણે એ
મેન્યુ તો લાવવું જ પડે ને.
મેન્યુ નાખીએ તો સોયો બોયો થઈ જાય.
તો હવે ઓવા
ખેતરમાં જેવી મજા જ નહીં. શું કેવું ચેરાજી?
મજા નહીં,
ઉતરો નહીં, ના બગડે ને કશું નહીં.
કશું નહીં,
હા, શું કેવું તમારું?
જફા જ નહીં કોઈ.
જો આવું છું જાતી ચરાઈ
આયા લ્યો કહું રાજા.
તો કન જ્યાં હું ના
ફોડી નાખ્યો. પેલા બેરિયાના છોકરાને ફોડી નાખ્યું બોડું.
એ તું ચોય ઝઘડા ઓરી લાવી હી. ના હોય ના
અરે બાપા હું વાત કરું, આ પતંગ મી ફાડી, મેં લૂંટી ના તેને ફાડી નાખી પતંગ, અને મારું મગજ સટક્યું બાપા.
હું તો એ મમત તો કે પોપટો ફોન નાખ્યો કહું કહું.
અને મેળવ્યું હું તો બોડામ બોડામ મેલ્યું, ફાડી જ દીધો.
હા, આમાં જે અમે ધાર્યું ને એ તે કરીને બતાવ્યું. હાલ અમે ઉતરણ તકી આઈશ આપણું કાલવાન કર્યું અને તું ઝઘડા વળીને આવ્યો, બરાબર?
બતાવ્યું
જો બાપા તમને ખબર તો હ કે આપણે હકનું હોય, હકનું લઈએ તો હકનું હોય લેવાનું હો બાપા.
હા,
મારે હકનું ના હોય તો ના લઈએ ચાલે, પણ આ તો મારા હકનું હોય મેં લીધું હોય. અને મેં પાઈને પતંગ ફાડી નાખી અને મારું મગજ થયું તે બોડામાં લાકડી મેલી ફોડી નાખી બોડું.
એ આમ તો ખરું કર્યું છે. આ દર ઉતરવાની રેત બગાડી, પણ આપે તો હું કેવું છોડવા તો નહીં.
એ જ વાત કરી હતી અમે હાલ.
હા,
તે એની જ ઉતરણ બગાડ નાખી, ફોડી નાખી નાખ્યું બોડું રંગી નાખ્યું હોય.
સારું કર્યું બેટા,
તો પછી તાનું ઉતરણ કરી દઈએ યુવાની કહું. શું કેવું?
હા તો મારા બીવાની જરૂર હોય કે નહીં?
પણ નહીં પીવાની જરૂર, તરવા તો ઘેર પડી જાય પણ ધોકાઈ
તો પણ એટલે અહીંયા જ આવતા અહીં આપણે મને ખોતા ખોરતા ચમ કે ફોડી નાખ્યું મેં અહીંયા આપણા સાપરત.
ચોકન ચોકન અહીં આવી.
ઓહો
હું કહું હોમાં જવું,
હોમાં જઈશું.
હોમાં જઈએ મજા આવે.
જઈએ હોમાં.
હા તો યુવાને ખબર પડે કે ચીજ હું આ રહી. હા ચીજ હું આ.
હા
હા
હા તો હેડો કીતાન ફોડી
બરાબર ને? શું કેવું?
ખરું,
હજુ એકનું ફોડ્યું તો બીજા બે રહી જાય, એ ફોડી નાખીએ.
વાત સાચી છે, બરાબર છે.
એટલે કામ એટલી જફા જ જાય.
હા
ખાલી કહેવાનું બરાબર, વાર તારા કાબુમાં રાખ, બરાબર?
બરોબર.
મિથુન જેવો લાગી છે, બાકી માથામાં તેલ તો નાખવાનું રાખ. હા,
હા
હા વાલા તોલે તો કોઈ ના આવે મારા, તો તમે મને ઓળખો છો.
શું કેવું? ધોકો લીધો
આ ધોકો
એટલે ધાર્યું લાવો મને, હા કરું ધાર્યું.
એન ટાઈમે ધોકો ભૂલી ગયા ઈ. હા હા,
હેનો હેનો
એ બાપા, ખાલી તમે હે ને ખાલી મને ખાલી એક વાર મોકો આલો, મોકો. જો બે બધા હી જો નારંગી નાખું તો બસ, મોકો આલો ખાલી એક વાર.
ભાઈ, મોકો તને આલે તો જ ખરો.
હા.
અરે આ ફોટું ફોડી ના નાખાય.
તા ફોડી તો નાખ્યું, પણ પેલા બે બીજા વધ્યા એનું કરવું છે એમ કહું.
ના.
પેલા બે વધ્યા એ.
એ તો જોઈ લઈએ કહું.
તો ઊંધા પડો નહીં ભાગ્યા વગર.
કના.
અરે પાર દેવા છે આપણો ઓને મારે છે ને આજે એમને પાર દઈએ બધો.
એટલે બાપા હું કહું.
એના દર વખત ઉતરો ને એના જ બગાડી છે આપણી.
એ જ બગાડી આપણે.
અને વીઘો આલી દીધો, લઈ લીધો છે તોય આપણો જ બગાડી છે એના.
તો આપણે બગાડી છે.
એ આગળ લે. એ
હું કહું.
બોલો.
આપણે હું કહું કે ઉતરો ને અમારે બગાડી નહીં.
અને તમે જ બગાડો છો. આ તારા ઓને અમાર ભત્રીજાને મારો છે.
અને 5 રૂપિયાની પતંગ ફાડ નાખી.
પણ અમારે આટલું વીઘું આલ્યું છે અમારે બધો વચ્ચે, તો તમે આ તમારું બધું આલ્યું છે તો અમારું લઈ લીધું છે, તોય તમે ચમ કરો છો લ્યા?
કહું બાપા જોડે ભાઈ કહું.
શું કરવું છે તારે?
એટલે હું કહું તમે હે ને,
હા, આગુદાને કે ભાસી તને
તમારે કરવું છે હું કે એમ કે પેલા.
એટલે મારી વાત વાપરો કહું.
ચેપડો. હા બોલો.
તારે
પ્રેમથી આ 12 મહિનાનો તહેવાર આવે પ્રેમથી કહું.
મેરા હાલ હાલ બોલ.
તમારે કરવું છે હું કેમ કે પેલા છોકરાને મારું તમ પેલા
ઉભા રહો ભાવ પ્રેમથી.
ચમ માર્યો?
તમારા છોકરાએ
અલે પ્રેમથી ઉતરો જવા દે નકા દવા પી પડે મારે.
ઈ લે
અલે
અલ્યા મને ઉલ્યા ઠોકી લે.
કહું.
લે, તું મારો હારો આ જો ને, આ જો ને.
એ મારે તો
માર માર છોકરા, માર માર છોકરા એને માર. એ બેરિયાન માર મારા. હા
અલે પારો લે આ કરો લે.
કાકા, મારો.
આજ ઉતરવાની વાણી કરીએ કહું.
ઓના ઓના પડી લે.
લે, કાકા, દાદા હું કરો?
છૂટો ઢેપો મારે, છૂટો ઢેપો, છૂટો ઢેપો મારે.
દૂધી કોણ?
હું કહું.
હું કોઈ તું?
અરે બાપા
બસ જાઓ તો લે.
લે
લે, જો.
લ્યા, પેલકો છે દિયોર માથાકૂટ કરી લ્યા. આ છે દિયોર બોલ બોલ કરી મારા દિયોર લાઈ મને જોયા દે લ્યા. આ દિયોર આ પાવડો મેલવા દે ને. આ દિયોર ક્યાંક માથાકૂટ કરી રહ્યા એવા છે ને. આ દિયોર નકા.
લે, તું વળી જા, મારો જીવ
એ
અરે સોરી લે, તું લે.
પા વળી જા. એ બાપા તો મારો લે.
આ ઘણો.
અલ્યા, એ, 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 લે, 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 હું અરે લે, જપો લ્યા. ભાઈ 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 ભાઈ, રાતે પૂરું થઈ ગયું.
લે, મારે
બોલો.
છોકરા મારે તો એટલે બાકી આવી અમે.
લે એ ઉભો ઉભો, એ ઉભો, એ ઉભો ઉભો, એ ઉભો રે.
એન પતંગ છોકરાએ ફાડી નાખી, મારો છે.
ભાઈ, અરે ભાઈ,
ખબર ને, ખબર લે.
ચપલે.
અરે ભાઈ, અરે પતી ગયો ભાઈ.
લે, બોન વાળી બોલતા ને લોહીની નદીઓ વહાઈ નાખી.
બસ બોલો.
અરે પેલા મારી નાખ્યો લ્યા તમે.
ભલે મરી જતો, આ છોકરાને મારે છે પેલા એ.
અરે તમારે સૌ લ્યા.
પતંગ લૂંટતો તો રે. હવે પેલા છોકરો એ પેલાના મગનિયાના છોકરાએ માર્યો.
લે પતંગ. હા, એટલે મારે તો તમે બે ભાઈઓ ભાઈઓના પાકા ભાઈઓના કુટુંબના છો.
પણ આ અમારા ખેતરમાં બાગતા, અમારા ખેતરમાં લૂંટતો હતો એ.
એટલે પણ તમારું છોકરું કીધું છોકરું.
પણ એને કરી તું કરે કરતું લ્યા.
અરે મને બાગતો તો.
એટલે વાના,
લોહીનો નદીઓ વહાઈ નાખી, લોહીની નદીઓ.
એટલે તમે દિયોરો ચપલ્યા છોકરો છોકરો
આજે તો ઓના કાર મુંડાને મારી નાખવાનો. ઓને કરી છે બધું, ઓને કરી છે,
વાહ, અરે અરે
અરે હતા બાખવા મોને.
ઓને બધું લઈ લીધું છે.
બહુ લોબુ નહીં કરવાનું. હા, માર્યો તો.
હું કહું,
અલ્યા તમે છોકરો છોકરામાં દિયોરો માથાકૂટ કરવા લ્યા.
અરે
એટલે તમને દિયો ખબર નહીં આવતી. દિયો જરા
હા લ્યો તો
બાપુ કહેતો તો, હું બાપુ નતો કહેતો કે અરે ભાગવાનું કરાવશે કોક ને કોક કરીને.
બસ આમાં જપવા વાત લઈ. આમાં તમે સમાધાન કરજો બે જણા. આમાં આ લોહી કાઢી નાખ્યું લોહી. તમે બરોબર.
અરે ના છોડું લે આ કહું બાપુ,
અરે ઓના લ્યા, હું માથા નાખું તો. અરે ધપડ્યા એ બાઈક લે, રવા દે,
અરે ભાઈ,
હું કહું બાપુ,
અરે ભાઈ, અરે મને બતાજો લ્યા.
રવા દે લ્યા.
બાપુ તમે નતું કીધું એનો મને આ જો આ મકોડો ભાજી નાખ્યો.
હા અમે પતિ અમે ઘેર જઈએ તો કાલથી દેખવાનું તો જ્યાં તો ને એમ.
આમાં
લે ઓને લઈ લે, લે ઓને.
એ જતો રે, જતો રે.
અરે તમે ઓમ તો લ્યા, તમે ઓમ તો ભાઈ તમારા માથાકૂટ ના કરતા.
કાલ વાહમાં અમે પાડી દઈએ.
ના ના, લોહીની નદીઓ વહાઈ નાખ્યા.
અરે ઓ ડફો,
મન તો એરા ઓળખતા નહીં.
બાપુ તમે આવી ગયા વચ્ચે, નાખા સોડિયો કાઢી નાખો આજે તો.
અલ્યા ડફોનો પેલો ને પેલો બે જણના બહુ વાજુ સલિયા. અમે લોહ્યા હતા, કેસ બેસ કરશે ને તો તમારું આઈ બન છે.
કેસ કર દઉં બાપા, કેસ કર દઉં.
અરે બાપુ તમે નહીં મળો, આ તો ઇજ્જતના ધજાગરા ઉડે એવું થયું. કહું આ અહીંયા જેવું થયું.
અલ્યા નહીં
અરે મને તો પાટમ પાટમ પાડ્યું. કહું અહીં અહીં એવો માર્યો ને તમે જોવા તો બોલો.
તો પથરો રહી ગયો ને કે બોલા ભગવાન.
હા આ એ બોડું ફૂટી જવા મારી ઉતરો થઈ જવા ઈવન મારે કહું
આમાં તમે સોના મોના તમે ઊંધિયું ને લાડવા ને દાળ ભાત ખાઈ અને દારૂ બારૂ પીતા નહીં. અને આજે હારી ઉતરવાનું 12 મહિનાનો તહેવાર આવે છે. આ બીજી વખત કીધું તે તમારા ખાટલા પહેરીને કીધું તું તો આજુ લ્યા ભાગવું પડે લ્યા.
આવી ગયા પણ હું હંમેશા આદી પાવરો દોતીઓ લઈને વાઘવા.
પણ તમારો છોકરો હું લ્યા છે સમજાય.
પણ બાપુ કહું ઊંધિયું એવું જ ખબર આવી હોવાની.
ઝઘડા કરશો ને ઉતરો ના આપણો, બરાબર?
હા.
આ ઓને વાજી છે બોધી કાઢો.
અરે બાપા હું કહું, બાપા લોહી આવે
આ તો મટી જાય, આપણો દવાખાન જઈએ.
એટલે એ ઉતરમ બગડી પણ મારી.
વાંધો નહીં તો હો બગડીએ તો આપણો પતંગ હાથથી ચગાવવાના કે બોઢઈ ચગાવવાના.
હું નહીં એનો હતો ને એટલે એને ના મારે.
હાર હાર વાંધો નહીં તો આપણો આમાં બાગતા નહીં એમાં હો, હું જઉં છું.
હા હા
હાર હું કીધું હારું.
હા હા. આમાં આપણે કોઈ દાડો ઉતરાયણ બગાડવાની નહીં.
પણ બાપા એ મોટો હતો એ એટલે
મોટો તો આ તો બોડું ફૂટી જાય આપણું, ખોટું પેલું એ થાય એ થાય, એટલે ઉતરાયણ ના બગાડાય.
મોટો એટલો ખોટો હતો. બરાબર.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આગળ વધારજો.
જય માતાજી.
જય માતાજી.
જય.